હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આપણે તૈયાર થઈ ગયા અને આપણે તૈયાર થઈને જવાનું છે કંડોરણા ને એને પપ્પાને તૈયાર થઈને જવાનું છે ગોંડલ, કારણ કે કાલે આપણું જીરું ગયું છે એટલે ફરજિયાત ગોંડલ જવાનું જ હોય. એટલે એ જાય છે ગોંડલ અને અમને કંડોરણા ઉતારી દે છે, કારણ કે જસુ ભાભીને તે દિવસે 5 દિવસે બતાવવાનું કીધું હતું, એટલે એને કીધું કે આજે તું જ ભેગી હાલ. એટલે કીધું આપણે કામ પતી ગયું છે, એટલે કીધું નવરા છે તે જાય ભેગા, એમાં હું બીજું કા.
અને આપણે જીરું મોકલું તો 4 મહિના મહેનત કરી હોય, ઉત્પાદન કર્યું તો બપોર લગી ખોટી થાય. વેચવા ખરેખર આપણે હાજર હોય ને અહીંયા તો જોખાય શું ભાવ આવે છે, અને મેન તો જોખવામાં માથે તો ઘણો ફેર પડે એમ, તમારું જરી કઈ બગડે નહીં કઈ.
તો એમ કે આપણે જે મમ્મી અમે નવરા જ છો તો હોય તો હારું, નકર તો એમ થાય કે પૈસા પડી ગઈ છે તો હાલશે, તો પૈસા આવી જાય પાછા ટેમ્પામાં કા. હાલો હાલો.
જો આપણું જીરું જોખાવાનું થઈ ગયું ચાલુ ને ભાઈ આવી ગયા જોખવા આવે. આમાં પ્રેક્ટિસ જોઈ, આ લોકોને જોખતા કઈ વાર ન લાગે. અને 60ની ભરતી કેટલાની કરો? 60ની ભરતી એટલે 3 મણ.
લાલાનો.
તમારે આપણે કઈ હે નહીં તો શું કરવું? ના ભેગો કે જવાનું હોય કે મારે.
જો આપણે અત્યારે યાર્ડમાં જીરું વેચીને જોખાવીને થઈ ગયા નવરા, અને ગોંડલ આપણે મારા મામા રહે છે, એટલે કે મારા જીવરા મામા, મોટા મામા, તો એની ઘરે કીધું આપણે આટો મારતા જાય, એટલે અહીંયા મામા પાસે આવ્યા, એટલે ચા પાણી પી મામા ને બે વાતું સીતું કરીને મજા આવે, કારણ કે મામા રે વાતું કરવી એક મજાની વાત છે. અને મામા પાસે તો સત્સંગ એટલો છે કે આખી રાત બેહીને તો ટૂંકી પડે. અને આપણે એક પરે મામાનો સત્સંગ વિડીયોમાં કરેલો છે. અને આપણે આ છે
જીત.
જીતભાઈ, ગીજુભાઈના દીકરા, એટલે કે મામાના પૌત્ર. શું કે જીત, ભણી આવ્યો?
હો, જો હમણાં આવી ભણાઈ આવ્યો અને પરીક્ષા દઈ આવ્યો.
પરીક્ષા ચાલુ અત્યારે?
હા.
અહીં નજીક જ છે ને સ્કૂલ તો?
હા, નજીક જ છે એટલે વાંધો ના આવે.
હા, સારું લે.
એ તો જો હાલ્યા રાખે, તમારે શું હવે હાલમાં હાલ્યા રાખે ને સારું.
અમારે આનંદ, જો આટા મારે મજા મજા.
આપણે દેવાંશીન પપ્પા ગમે ત્યાં જાય પછી 3-4 વાગ્યા સિવાય આવે નહીં, સવારના ગયા હોય તોય.
થાકી ગયા અમુક.
એટલે ઈ આવ્યા 3:30 આવ્યા હશો કેમ?
હા, 3:30, 3:45 થઈ ગયા હતા.
હા. હમ.
કારણ કે પછી ક્યાંક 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 જવાનું હોય જ.
હા.
નીકળ્યા એટલે અડધી અડધી કલાક ગણીને તોય ચાર જણા એવા આપને સંબંધ ભટકી જાય કે ખોટી થઈ જ, એટલે પરબારી 1.5 કલાક વહી જાય. એમાં નુકસાની નથી ગઈ અને ફાયદોય નથી થયો. ત્યારે આપણે ભાવ હતા, જ્યારે જીરું થયું તો 5000 રૂપિયા હતા, અને આજ આપણે વેચ્યું એના 4700 રૂપિયા ભાવ આપને આવ્યો. એટલે 4700 આવ્યો એટલે 300 રૂપિયા તૂટ્યા મણે. તો હમો એમાં વજન વધી ગયો, કારણ કે 18 મણ જીરું હતું આપણું, તો 18 કિલો વધારે થયું, એટલે કે મણ એક વધારે જીરું થયું આપણું, એટલે એક મણના 4700 રૂપિયા વધારે આવી ગયા. એટલે કઈ નુકસાની બહુ નથી આવી, 1000-1500 ની નુકસાની ગણાય.
નુકસાની તો હવે કેટલી કહેવાય, હા, વરદી હાચું.
એટલે ચોમાસામાં હાંસવીને તો મણે હે ને કિલો થી 1.25 કિલો ભેજ નો વજન થાય ઈ પાકું. આપણે વેચું નજર હમું છે ને એટલો વજન આમ મળે એમ તમને. એટલે બહુ કઈ ભાવમાં ફેરફાર થયો નથી ને 300 રૂપિયા ભાવ ફેર થયો તો હમો મળે વજન વધી ગયો. અને હવે અત્યારે આપણે જવું છે વાડીએ, રાબેતા મુજબ ત્યાં તો જવું જ જોઈએ.
વાડીએ. હાલો, ગીત મોડું થાય. તમે મોડા આવ્યા એમાં જ મોડું થયું.
હા,
ને આપણે કઈ વાર્તા સાંભળવી તારે?
આમ ભગવાન.
હા, જો છોકરાઓને બા દાદા હોય ને ઈ બધો ઇતિહાસ શીખવાડે.
તમે નાનું બાવ હતા તો?
હું નાનો બાવ હતા ને તે બા મને રામ ભગવાનની વાત કરતા.
હા, તો
હા, લંબા હતા.
તમે કરતા હતા?
હા,
હા
તમે નાનું બાવ હતા?
તને આવડે
હા, હું નાનું બાવ હતો.
કે મને આવડે કે રામની વાતો?
મને આવે.
કે કે શું હતું
એક હતા રામ ને કે એક લક્ષ્મણ હતા.
એક એક આમ ભગવાન.
બીજું?
રામ ભગવાન હતા. પછી એની સેવા લક્ષ્મણને નહોતી જડતી હતી, લક્ષ્મણ ઓહરી ગયા.
કે?
પછી રામ પૂછે, રામ ભગવાન કે કેમ ઓહરી ગયા લક્ષ્મણભાઈ?
કોતે કેમ મોદી
તો કે તમારી સેવા મને નથી જડતી તો ઓહરી જ જાવ ને. તો એમાં હું શું કરું? કે તો સીતાજીની સેવા કે સીતાને કરવી પડે ને. પછી કે રામે સીંધું કે ઉતાણીનું પરબ આવે ને તો એ કે દેરને કંઈક દે, તું માગી લેજે, કે એક પગ મારો ને એક તમારો.
આમે દીધું
હા, એટલે આવી રામાયણ દેવાંશ ને મોઢે થઈ જાય. બા આવી રીતના બધી સ્ટોરી રામાયણ ની કીધે રાખે.
હા,
હે,
પછી માગ્યું, પછી લક્ષ્મણ સીતાજીને માગ્યું, સીતાજી પાસે માગ્યું ને કે રામની સેવા, તો સીતાજીને મળશે આવી ગઈ કે હવે શું કરવું, કે સેવા તો વહી જાય ને જો વસન ન દે તો એ કે દેવું જ પડે દેરને વસન તો.
પછી શું થયું? જો એનો ઉત્સાહ જાગે એમ શીખવાનું. એટલે આમ છે આપણે આ રામાયણ, પણ દેવાંશને વાર્તાના રૂપમાં અત્યારે કેવી પડે.
આમ ભગવાન.
હા, પછી રામ ભગવાન કાઢી કાઢે.
હા, એને પછી આમ જો રામ ભગવાનના છોકરાનું નામ શું હતું દેવાંશ? બે છોકરા હતા, એનું નામ શું હતું?
પછી લક્ષ્મણ એવા કે રામ કઈ કરો કે સીતાજી મોરસા આવી ગયા, મારે શું કરવું?
આમ સીતાજીને મોટા રહ્યો.
મોરસા આવી ગયો, મારે શું કરવું?
તો આપણે દેવાંશી પપ્પાને ગરમા ગરમ ચા પાઈ દીધી છે, કારણ કે થાકી ગયા હોય ને એટલે ચા નું કેવું ન પડે. મને લાગે બનાવી દો, આપણે ખબર જ કે ચા પીવી જ હોય બહાર ગયા એટલે. અને આપણે બનાવવા છે, હજી ઈ નક્કી નથી કર્યું કે પકોડા બનાવી કે સેન્ડવિચ બનાવી, પણ બનાવશું કંઈક ઈ ફાઇનલ છે કે કંડોળા હું ગઈ હતી ને એટલે હું બ્રેડ લેતી જઈશ. એટલે આપણે ચટણી તૈયાર થઈ ગઈ. ચટણી મેં વહેલી જ બનાવી લીધી, હજી 5 નથી વાગ્યા ત્યાં બધું તૈયાર કરી લીધું. અને આપણે બટેકાનો મસાલો તૈયાર કરી લીધો છે. એટલે એ બધું આપણે મસાલો તૈયાર કરીને આ બધું બાને ફાવે નહીં, બાને ખાલી દેવાંશને જ રાખવાનું છે. અત્યારે રોંઢાનું કામ બધું કરીને જઈશી અને આપણે જઈશી વાડીએ મરચીમાં ખાતર નાખવા ને આવીને બનાવશો. પકોડા બનાવી કે સેન્ડવિચ બનાવી, દેવાંશીન પપ્પા કે નહીં બને, આપણે બધું ભાવે.
નક્કી કરશું આવીને, હાલો ને.
હા, એને ક્યારેક ભૂખ લાગે ને એ ઉપર બનાવશું. પકોડા એને બહુ ભાવે છે, બહુ ભૂખ લાગી હશે તો પકોડા બનાવશું, નકર સેન્ડવિચ બનાવ નાખશું. હલો, આપણે અહીંયા હવે રાખીને વાડીએ જઈ.
આપણે ગોંડલથી તો આવી ગયા, પણ ગોંડલ જાય કે રાજકોટ જાય, ગમે ત્યાં જાય,
દુનિયાનો શેડો ઘર.
દુનિયાનો શેડો ઘરને આવવું તો વાડીએ જ પડે. આપણા ધંધા માથે જ ને આપણો ધંધો ખેતી. એટલે હવે અત્યારે આપણે કામ છે મરચીમાં ખાતર નાખવાનું, કારણ કે મરચી આપણે નાનજી બાપાએ પાઈ દીધી છે. એટલે કાલ જેટલી પાઈ છે ને એટલામાં જ ખાતર નાખવું, આજ પાઈ છે ને એમાં કાલ નાખશું. અને આપણે ખાતર છે એસપી કરીને આવે છે જે સરદાર વાળાનું એવડું. અને આ ખાતર એવું છે કે આને કઈ વાવવાની જરૂર નમરે, તમે ઉપર વેરી દ્યો તો એ આખી રાત જઈને તો આખું આમ રેલાઈ જાય ભેજની હિસાબે. એટલે પાછું પાણ પાવું બે દી પછી એટલે એકદમ લાગી જાય ખાતર, કારણ કે આજ નાખી તો બે દી પછી પાછું એક પાણ આપી દે એટલે એકદમ ખાતર લાગી જાય. અને આમાંય આવે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ લઈને આવે. અને મરચીને મેન જરૂર તો એ જ હોય. અને અમે તો લગભગ 10 વર્ષથી વાવી છે, આજ ખાતરનો ઉપયોગ કરી છે તો કોઈ દી મરચી નબળી નથી રહેતી. એટલે હવે ધીમે ધીમે
અને કેટલા કેટલા ડબલા નાખવા ઈ કહી દે.
ડબલા તો આપણે છે ને એમ માનીને કે
એટલે 6 વીઘામાં આપણે કેટલી થેલી નાખવી છે ઈ ઉપર પાછું આવે અંદર.
15 કિલો ખાતર પડવું જોઈએ, એનાથી વધારે નહીં, એનાથી ઓછું નહીં.
વીઘે વીઘે
વીઘે 15 કિલો બસ.
તો મારું તો વાવણિયું, હું તો બે એક ઉથલમાં પૂરું કરતો.
એટલે 15 કિલો એટલે 15 તેરી 45,
આપણો હાથ તો છૂટો છે હવે.
એટલે બે થેલી વધીને 2.25 થેલી બસ, આનાથી વધારે નહીં. તારો ભલે હાથ છૂટો હોય તો કંટ્રોલ રાખજે, પણ એનાથી વધારે નહીં. ખાતર છે ને જો 2 મણ નાખી દ્યો ને તો એનો કઈ મતલબ નહીં.
હા,
એના કરતા તમે ભલે 5 દી પછી પાછું નાખો, અઠવાડિયા પછી પાછું નાખો, પણ એક હારે નાખી દે ને તો એ ખાઈ ન જાય.
પાછું નાખો.
આપણે જેમ સાર રોટલી ખાવી ને સાર જ ખાઈ શકે. પછી હા એમ આને પાસે ઓગા કાઢવો પડે અને આપણા પૈસા વહી જાય.
પછી હાથ ન ખાય. સારું હાલો.
2
કેટલા ડબલા નાખ્યા તમે?
3 4 4 નાખ્યા, તારા નથી ગણ્યા પણ હું ગણલો ને એટલે અંદાજ આવી જાય. 5 6
હા, બે ડબલા નાખો ને.
7 8 ભર્યા છે. પેલી પર 8 ભાલ લઈ નાખવાના 6.
એટલે 3 ડબલા એક આઈ
એક પાટલામાં 3 ડબલા નાખી દેવાના, 3 આમાં 3 આમાં, એટલે 6 ડબલા થઈ જાય. આજુ ખાલી 8 ભર્યા છે, તારે લગભગ 8 જ થઈ ગઈ છે.
થઈ ગયા છે. બસ હવે બહુ જાજુ માં ન જોતું, હું થઈ જાય.
પેલી ફરે થોડુંક વધારે નાખવું પડે, કારણ કે થોડોક આમાં સ્ટોક રાખવો પડે.
તો આપણે આમ હથવારે હથવારે ધીમે ધીમે ખાતર નાખે રાખવાનું.
અને આ ખાતર છે ને ખરેખર અત્યારે નાખીને તો ફાયદો ઈ કે સવારમાં ઠાર આવે, અને ઠાર આવે ને એટલે ઠારમાં છે ને મરચી માથે આની ઝીણી રજ ને ઉડે, ઝીણા દાણા કોઈ હોય એ ઉડે, એટલે એને નુકસાન કરે. ને અત્યારે છે ને પાંદડા એકદમ કોરા હોય, એટલે અત્યારે નાખવાની મજા આવે આપણે. અને ઓમાંય ઠંડો પોર થઈ ગયો, ખાતર નાખવામાં તો હે ને 4:30 થી 5ના ગાળામાં આપણે ખાતર નાખવા વર્ગીને તો તમને મજા આવે અને મરચીને મજા આવે.
આપણે તો ફાયદો થાય એમ કામ કરવાનું, આપણે ટાઈમનું ન જોવાનું હોય.
હા,
અને અત્યારનું વાતાવરણમાં મરસીનો કલર એવો હોય કે તમને કામ કરવાની મજા આવે.
મરચી હે ને ખરેખર જોવી તો તમને અત્યારે અને સવારમાં જ ગમે.
અને હવારે અને બપોર વસે આવીને તો પાણી પાયેલું હોય ને તોય આપને એમ થાય કે લંકાય છે.
અને મરચીનો ખાસ એક મેન છે કે આને હે ને ચોથે દી પાણી આપી દેવું પડે.
હા,
બાકી જો આ 5 દી 6 દી અત્યારે પાવ ને તો દવા ગમે એટલી છાંટો ઉપરથી તમે 300 રૂપિયાનો પંપ છાંટો ને તો ઈ રોનક નો રહે.
તોય રોનક તો રહે જ નહીં મરસી.
પાણી આને મેન જોઈ અત્યારે.
આમ આપણે પાણીને મોડું થતું હતું એમાં તો આપણે બપોર વચ્ચે વિહામણો જ ખાધો, કારણ કે મેન આપણે જલ્દી ઈ જ હતી પાણીની જ, કારણ કે મેન પ્રશ્ન હતો.
હા હા
અને આપણે મેન જે મહેનત કરી એ આપણે વસૂલ થઈ ગઈ છે. ખડ આપણું બધુંય બળી ગયું છે.
હા,
આપણે પાટલામાં ક્યાંય ખડ દેખાતું નથી, ખડ બધુંય રાખ થઈ ગયું છે.
રહ્યું કાર્યો ખાધું તો મરી ગયું.
એટલે આપણી મરચી એકદમ ચોખ્ખી થઈ ગઈ છે.
ક્યાં છે ને આવું મોટું હોય છે ને જી, આવું રહી ગયું, કારણ આવું અમાય ન બરે, મોટું ખડ હોય ને બરે નહીં.
ઈ તો હું આટો ફરી લઈશ, એવું ક્યાં કહીશ ને ઈ નો નડે, હું આટો ફરી લઈ એકલી પાછી, એટલે પાછું થઈ જાય રેડી, એટલે કઈ ખડ રહે જ નહીં.
હા
થઈ ગયું ખેતર ચોખ્ખું. અને અત્યારે તો જેમ પક્ષી ને બોલે ને આમ સવાર જેવું જ વાતાવરણ રોંઢાનું હોય. જો આપણે આમ તો મનમાં તો નક્કી જ હોય, ખબર જ હોય કે દેવાંશી પપ્પા તો પકોડાનું જ કે. જો આયા બહુ ભાવે, હેમ કેવા ભાવે? બહુ ભાવે પકોડા. એટલે આપણે પકોડા પેલો ઘાણવો બનીને ગરમા ગરમ થઈ ગયા છે તૈયાર. અને હવે આપણે બીજો ઘાણવો પાછો ગેસ ઉપર ચડાવી દઈ, પછી દેવાંશી પપ્પાને પકોડાની ડીશ આપણે બનાવી દઈ. અને પકોડા આપણે દેવાંશી પપ્પાને એવા બનાવીને ખવડાવવાના હોય કે બાઈને ખાવા જાવા પડે નહીં.
અને આપને બહારના પકોડા ભાવે નહીં, ઘરના જ પકોડા ભાવે,
હા, અને પકોડા જો આપણે બહાર જેવા જ થયા છે, કડકડિયા એકદમ સરસ.
એમાં કઈ ઘટે જ નહીં.
અને એટલે પકોડા આપણે મેંદાના લોટમાં જ બનાવી છે, ચણાનો લોટ નથી નાખ્યો, મેંદાનો લોટ છે આ નકરો, આમાં ચપટીક આપણે લાડવાનો કલર નાખી દીધો છે, ખાલી નહીં એવો, એટલે સફેદ પકોડા તમને ન દેખાય એ માટે એમ.
હા, આજે ક્યારેક કલર ફેર હે થોડોક.
એટલે પકોડા હે ને તમે બાયણે ખાવા જાવ ને એટલે આ રીતના જ હોય. ત્યાં તમને ચણા લોટના પકોડા ન હોય, પણ એ આપને એટલા મીઠા લાગે તો આપણે બાયણે એટલા મીઠા લાગે તો આપણે ઘરે એવી રીતના બનાવી તો હું વાંધો કઈ?
હા, મીઠા જ લાગે ને, મને તો આજ ભાવે, કઉ છું ખરી.
હવે હું તમને ડીશ બનાવી દઉં પકોડાની. એટલે આપણે જો ડુંગળી લઈ લીધી, સેવ લઈ લીધી ને તીખી અને મીઠી ચટણી લઈ લીધી. એટલે આપણે પકોડાનું કટિંગ કરી નાખી. આપણે પકોડાનું કટિંગ કરી નાખી. એટલે દેવાંશીન પપ્પા ગરમા ગરમ ડીશ ખાવા બેસી જાય, તૈયાર કરી દઈને. એટલે કહું કેટલા પકોડાની કરું? અત્યારે હું તમને બે પકોડાની બનાવી દઉં છું, પછી તમારે જાજા ખાવા હોય તો તમારી રીતે બનાવી લેજો. અત્યારે મને
બસ બે બનાવી દે ને પાછા બે બનાવી દે એટલે થઈ ગયા, ચારમાં ધરાઈ જાય.
એમ કરું, હા, બે પાછી મારે જ બનાવી દેવાની.
હો હો.
એ વાત હાચી. મને શોખ છે ને તમને પકોડા ખવડાવવાનો, કારણ કે તમે ગોંડલ ગયા હતા તો તમારી મેં બ્રેડ નહોતી મેગવી, હું જ લઈ આવી.
હા,
જો આપણે મીઠી ચટણી નાખી દઈ. આમાં ચટણીનું પ્રમાણ થોડુંક જાજુ જ જોઈ તો જ ભાવે, કેમ? અને ડીશ બનાવીને એમનેમ પકોડા ખાય એના કરતાં ડીશ બનાવીને એ બહુ ભાવે.
એનો સ્વાદ અલગ હોય.
એટલે આપણે તીખી ચટણી બહુ નહીં નાખી, પછી દેવાંશીને પપ્પાને જોહે ને તો ઉપર નાખી લે હે. અને આપણે ડુંગળી નાખી દઈ અને સેવ. આપણી ડીશ બની થઈ ગઈ તૈયાર. હવે તમે બેસી જાઓ ગરમા ગરમ પકોડા ખાવા.
વાહ, ખાઈ ન ઘટે.